નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, એલજીના આઈપીઓમાં જો તમે રોકાણ કરવાનું ચૂકી ગયા હોવ અથવા પછી જો તમને એલોટમેન્ટ ના મળ્યું હોય તો ફરી એકવાર એલજી કંપનીના આઈપીઓ જેવો બીજો એક આઈપીઓ એકત્રીસ ઓક્ટોબરે ખુલી રહ્યો છે. આ આઈપીઓમાં પણ જો તમે રોકાણ કરો અને એલોટમેન્ટ મળે તો સારું એવું રિટર્ન મળી શકે છે એવું એક્સપર્ટ જણાવી રહ્યા છે. સાથે જ વાત કરીએ કે આ આઈપીઓમાં સુપર એવન્યુ સુપરમાર્ટ એટલે કે ડીમાર્ટના ફાઉન્ડરે આઈપીઓ આવ્યા પહેલા જ નેવું કરોડ રૂપિયાનું રોકાણ કર્યું છે અને બાવીસ લાખ અડત્રીસ હજાર આઠસો ને છ ઇક્વિટી શેર ખરીદ્યા છે. તો આ કયો આઈપીઓ છે અને આઈપીઓ ની તમામ માહિતી ડિટેલમાં જોઈએ. સાથે જ એક્સપર્ટ શું જણાવે છે આઈપીઓ વિશે, રોકાણ કરવું કે નહીં એ પણ આપણે માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે પણ આઈપીઓમાં રોકાણ કરી સારી કમાણી કરવા માંગતા હો ઓછા રિસ્કમાં, તો તમે આઈપીઓ વિશેની માહિતી મેળવી શકો. અને મિત્રો, જો આ વિડીયો આપણા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરી દેજો. અને જો આ વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. મિત્રો, વાત કરીએ એવન્યુ સુપરમાર્ટના સહસંસ્થાપક એવન્યુ સુપરમાર્ટના સંસ્થાપક તેમજ રોકાણકાર રાધાકિશન દમાણીએ lenskart સોલ્યુશનમાં લગભગ નેવું કરોડ રૂપિયાનું રોકાણ કર્યું છે. લેન્સકાર્ટના આઈપીઓ પહેલા આ રોકાણ કરવામાં આવ્યું છે. લેન્સકાર્ટનો આઈપીઓ એકત્રીસ ઓક્ટોબરે ખુલશે, ચાર નવેમ્બરે બંધ થશે. આઈપીઓ એકવીસો પચાસ કરોડ રૂપિયાના નવા શેર બહાર પાડશે. સાથે જ પ્રમોટર અને રોકાણકારો તરફથી બાર પોઈન્ટ પંચોતેર crore equity share offer for sale હેઠળ વેચાણમાં પણ મૂકવામાં આવશે. એટલે કે કંપની છે lenskart સોલ્યુશન અને કંપની એકત્રીસ ઓક્ટોબરે આઈપીઓ ઓપન કરવાની છે, ચાર નવેમ્બરે આઈપીઓ ક્લોઝ થવાનું છે. એકવીસો પચાસ કરોડ રૂપિયાના નવા શેર બહાર પાડવામાં આવવાના છે, જ્યાંથી બારસો પંચોતેર કરોડ રૂપિયાના equity share offer for sale હેઠળ વેચાણમાં પણ મૂકવામાં આવશે પ્રમોટર અને રોકાણકારો દ્વારા. આમાં નેવું કરોડ રૂપિયાનું આઈપીઓ ખુલ્યા પહેલા જ રાધાકિશન દમાણી એટલે કે ડીમાર્ટના જે ફાઉન્ડર છે એમને ખરીદી કરી છે. બે હજાર આઠમાં પિયુષ બંસલ, અમિત ચૌધરી, નેહા બંસલ અને સુમિત કપાહી દ્વારા લેન્સકાર્ટની સ્થાપના કરવામાં આવી હતી. Piyush Bansal reality show Shark Tank ઇન્ડિયામાં જજ તરીકે પણ જોવા મળી ચૂક્યા છે. બે હજાર દસમાં એક ઓનલાઈન આઈવીઆર મંચના રૂપમાં તેમણે શરૂઆત કરી અને બે હજાર તેરમાં નવી દિલ્હીમાં પોતાનું પહેલું સ્ટોર ઓપન કર્યું હતું. વર્ષોથી તેમણે ચશ્માની શ્રેણીમાં દેશની અગ્રણી ગ્રાહક બ્રાન્ડ તરીકે એક પોતાનું સ્થાન મજબૂત બનાવ્યું છે. એટલે કે બે હજાર આઠમાં ચાર ફાઉન્ડર મળીને આ કંપનીની શરૂઆત કરી હતી. બે હજાર દસમાં ઓનલાઈન આઈવીઆર મંચના રૂપમાં તેમણે શરૂઆત કરી અને બે હજાર તેરમાં પહેલો પોતાનો સ્ટોર ઓપન કર્યો નવી દિલ્હીમાં.
મની કંટ્રોલના એક રિપોર્ટ મુજબ દિગ્ગજ રોકાણકાર અને એવન્યુ સુપરમાર્ટના ફાઉન્ડર રાધાકિશન દમાણીની પત્ની શ્રીકાંતા આર દમાણી ત્રેવીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ નેહા બંસલ પાસેથી લેન્સકાર્ટમાં બાવીસ લાખ આડત્રીસ હજાર આઠસો ને છ ઇક્વિટી શેર એટલે કે ઝીરો પોઈન્ટ તેર ટકા ભાગીદારી ખરીદી ચારસો બે રૂપિયા પ્રતિ શેરના ભાવે. દરેક ટ્રાન્ઝેક્શનની વેલ્યુ એટલે કે આ ટ્રાન્ઝેક્શનની વેલ્યુ નેવું કરોડ રૂપિયા થાય છે. લેન્સકાર્ટના આઈપીઓમાં પંદર કરોડ રૂપિયાના શેર કંપનીના કર્મચારીઓ માટે રિઝર્વ રાખવામાં આવે છે, જ્યારે પંચોતેર ટકા હિસ્સો ક્વોલિફાઈડ ઇન્સ્ટિટ્યુશનલ બાયર્સ માટે, પંદર ટકા હિસ્સો બિન સંસ્થાકીય રોકાણકારો માટે અને દસ ટકા હિસ્સો આપણા જેવા રિટેલ રોકાણકાર માટે રિઝર્વ રાખવામાં આવ્યા છે. પછી આ આઈપીઓ ના પૈસાનો ઉપયોગ કંપની ક્યાં કરવાની છે એ જોઈએ આપણે. તો lenskart તેના આઈપીઓ ના નવા શેર બહાર પાડીને મેળવેલી રકમનો ઉપયોગ ભારતમાં નવા સ્ટોર ખોલવા, ટેકનોલોજીસ અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ક્ષમતાઓમાં રોકાણ કરવા, બ્રાન્ડ માર્કેટિંગ અને પ્રચાર, ખરીદી કરવાની સામાન્ય કોર્પોરેટ ઉદ્દેશ્યો માટે કરશે. પછી કંપનીની નાણાકીય સ્થિતિ વિશે વાત કરીએ તો લેન્સકાર્ટે નાણાકીય વર્ષ બે હજાર પચીસમાં બસો ઓગણએંસી બસો સત્તાણું પોઈન્ટ ત્રણ કરોડનો ચોખ્ખો નફો નોંધાવ્યો. નાણાકીય વર્ષ બે હજાર ચોવીસમાં કંપનીએ દસ પોઈન્ટ બે કરોડનું નુકસાન થયું હતું. છેલ્લા બે વર્ષમાં આવક ત્રેવીસ ટકા વધી છ હજાર છસો બાવન પોઈન્ટ પાંચ કરોડ થઈ છે, જે તેત્રીસ ટકાના ચક્રવૃદ્ધિ વાર્ષિક વૃદ્ધિ દર એટલે કે સીએજીઆર પર છે. કુલ માર્જિન પાંચસો થી વધુ બેસિસ પોઈન્ટથી વધી ઓગણસિત્તેર ટકા થયું છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી લેન્સકાર્ટના આઈપીઓ વિશે, જેમાં હજુ સુધી કંપની આની પૂરેપૂરી ટાઈમલાઈન તો જાહેર નથી કરી, પણ આઈપીઓ પહેલા રાધાકિશન દમાણીએ નેવું કરોડ રૂપિયાનું આ આઈપીઓમાં રોકાણ કર્યું છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ, અને જ્યારે પણ આઈપીઓની પૂરેપૂરી માહિતી જાહેર થશે ત્યારે આપણે એના વિશે પણ ડિટેલમાં ચર્ચા કરીશું, સાથે જ રોકાણ કરવું કે નહીં એ પણ આપણે ત્યારે વાત કરીશું. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો અને આપણા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો.